નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, મોક્ષદા એકાદશી હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ વ્રત છે, જે માર્ગશીર્ષ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે. આ એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને તેને મોક્ષ પ્રદાન કરનારી માનવામાં આવે છે. મોક્ષદા એકાદશી ખાસ કરીને ગીતા જયંતિ તરીકે પણ પ્રખ્યાત છે, કેમ કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ દરમિયાન અર્જુનને શ્રી ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યું હતું. તેથી આ તિથિ જ્ઞાન, ધર્મ અને મોક્ષ પ્રાપ્તિ માટે અતિ પાવન માનવામાં આવે છે. સનાતન ધર્મમાં એકાદશી એટલે કે અગિયારસનું ઘણું મહત્વ છે. વર્ષમાં દરેક મહિનામાં બે વાર એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજી શુક્લ પક્ષમાં. પરંતુ દરેક એકાદશીનું મહત્વ અલગ અલગ હોય છે. એકાદશી ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂર્ણ ભક્તિ સાથે પૂજા કરવામાં આવે છે. માગશર મહિનાના આવતી એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. દર વર્ષે માસિક માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ મોક્ષદા એકાદશીનું વ્રત રાખવામાં પરંપરા છે. આ વર્ષે મોક્ષદા એકાદશીનું વ્રત અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મનાવવામાં આવશે. મોક્ષદા એકાદશીના દિવસે ઉપવાસ કરીને ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી મનવાંછિત ફળ મળે છે. એટલું જ નહીં, વ્યક્તિને તેના તમામ પાપોમાંથી મુક્તિ પણ મળે છે. પરંતુ એકાદશીના વ્રતના કેટલાક નિયમો છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી હોય છે, નહીંતર તમારી પૂજા નિષ્ફળ થઈ શકે છે. તો ચાલો જાણીએ મોક્ષદા એકાદશીનું વ્રત દિવસે શું કરવું જોઈએ અને તેને શું ન કરવું જોઈએ. મોક્ષદા એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુની પૂર્ણ ભક્તિભાવ સાથે પૂજા કરવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શ્રી કૃષ્ણને આ દિવસે દ્વાપર યુગમાં કુરુક્ષેત્રમાં ગીતાનું જ્ઞાન આપ્યું હતું. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે કેટલાક ખાસ ઉપાયો કરવાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા વરસે છે. મોક્ષદા એકાદશીનું વ્રત પાલન કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને અંતે આત્મા મોક્ષ મળે છે. આ તિથિ કરવામાં આવેલ દાન અને પુણ્ય અતિ ગુણવત્તાવાળું ફળ આપે છે. બે હજાર ચોવીસમાં મોક્ષદા એકાદશી પંદર ડિસેમ્બર રવિવારે નિમિત્તે ઉજવવામાં આવશે. મોક્ષદા એકાદશીના દિવસે આ નિયમોનું પાલન કરવું જોઈએ. મોક્ષદા એકાદશીના દિવસે સૂર્યદેવને જળ અર્પણ કરીને ઉપવાસ શરૂ કરો. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં જાગીને જવું અને સ્નાન વગેરે કરવું. આ પછી ભગવાન વિષ્ણુની પૂજા પદ્ધતિસર કરવી. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી. એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુને પીળા ફૂલ, કેળા, નાળિયેર, પંચામૃત, તુલસી વગેરે પૂજા સામગ્રી પણ અર્પણ કરો. મોક્ષદા એકાદશીના દિવસે એકાદશીથી કથાની સાથે ગીતા પણ પાઠ કરો. એકાદશી વ્રત દિવસે સાંજે પૂજા આરતી પછી ફળ ખાઓ. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનો મંત્રનો જાપ કરો. એકાદશીના દિવસે સ્વસ્તિક ભોજનનું સેવન કરવું. એકાદશીના દિવસે આ કામ ન કરવું જોઈએ. એકાદશી વ્રત દિવસે તામસિક વસ્તુઓ, ડુંગળી, લસણ, માંસ અને દારૂનું સેવન ન કરવું. એકાદશીના દિવસે ચોખા અને ચોખામાંથી બનેલી વસ્તુ ખાવાની મનાઈ છે.
દસમી તિથિએ દિવસથી ઉજવવા ચોખા અને તામસિક વસ્તુઓનું સેવન ન કરવું. એકાદશીના દિવસે કોઈ સાથે દુર્વ્યવહાર ન કરો કે કોઈને સાથે વાદ વિવાદ ન કરો. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી ભગવદ્ ગીતાની પૂજા કરવી જોઈએ. આ સિવાય આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા મેળવવા માટે ભોજન બપોર પછી લેવું જોઈએ. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી જલ્દી પ્રસન્ન થાય છે. મોક્ષદા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો જોઈએ. આ પછી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ. સાંજે દીવો પ્રગટાવવાથી ધૂપ પ્રગટાવો અને મંત્રોનો જાપ કરવા માટે જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા જળવાઈ રહે છે. ત્રણ, દ્વાદશી પર પૂજા કર્યા પછી એકાદશીના બીજા દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન અને દાન આપવું જોઈએ. આ સાથે જ ભોજન લઈને વ્રત તોડવું જોઈએ. જે વ્યક્તિ આ દિવસે દાન કરે છે તેને ક્યારેય કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી. આ દિવસે અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. દાન અને દક્ષિણા પછી વ્રત તોડવું જોઈએ. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.